નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવવાનું છું કે તમે કઈ રીતે મોબાઈલથી ઓનલાઈન પૈસા કમાવી શકો છો ઘરે બેઠા. તો વિડીયોને પૂરો જોજો, વિડીયોને સ્કીપ ન કરતા, કેમ કે આ વિડીયોમાં તમને પૂરી માહિતી આપવાનું છું અને જો તમે વિડીયો સ્કીપ કરશો તો માહિતી પણ સ્કીપ થઈ જશે અને તમે બરાબર પૈસા કમાવતા નહીં શીખો, બરાબર? તો વિડીયોને પૂરો જોજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા ઓનલાઈન અર્નિંગ રિલેટેડ વિડીયો જોવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને ચેનલ સાથે જોડાઈ જાઓ. તો મિત્રો, આજે તમને ઓનલાઈન જે પ્લેટફોર્મ બતાવવાનો છું તે ખૂબ જ જેન્યુઅન છે અને સેફ છે. જો તમે ઓનલાઈન શોપિંગ કરતા હોય તો અહીંયા તમે શોપિંગ કરશો તો તમને કેશબેક મળશે અને સાથે સાથે તમે અલગ રીતે પણ પૈસા કમાવી શકો છો. આ તો તમને એડવાન્સમાં કહી દીધું કે કઈ રીતે કેવી એપ્લિકેશન છે. મિત્રો, એપ્લિકેશનનું નામ છે કેશ કરો. આ કેશ કરો એપ્લિકેશન એક જેન્યુઇન એક પ્લેટફોર્મ છે, જ્યાં ઘણા બધા જે ઓનલાઈન શોપિંગના જે પ્લેટફોર્મ છે એમને અહીંયા રજિસ્ટર કરી રાખેલું છે. તમે જોઈ રહ્યા છો Amazon, Flipkart, Myntra, Ajio, Reliance Digital, ઘણા બધા અહીંયા પ્લેટફોર્મ છે જ્યાંથી આપણે ઓનલાઈન શોપિંગ કરી શકીએ છીએ. તો મિત્રો, આમાં એક ઓપ્શન આપેલો છે રેફર એન્ડ અર્નનો. તો મિત્રો, તમને તમારી એક રેફર લિંક મળી જશે. સિમ્પલ તમે આને કોપી કરી શકો છો, ત્યારબાદ વોટ્સઅપમાં પણ આને શેર કરી શકો છો, અથવા તો અહીંયા આસ્ક ટુ QR code, તો તમે આ QR code કોઈને સેન્ડ કરશો તો આને પણ સ્કેન કરીને તમે કોઈને રેફર કરી શકશો, એટલે કે રજિસ્ટ્રેશન કરાવી શકશો. જો તમે તમારી આ લિંકથી અથવા તો આ QR કોડથી કોઈને રજિસ્ટ્રેશન કરાવશો તો એ તમારો મિત્ર જ અથવા તો કોઈ પણ જે આ તમારા લિંકથી કોપી ડાઉનલોડ કરીને એમાં રજિસ્ટ્રેશન કરશે, ત્યારબાદ જો અહીંયા ઓનલાઈન શોપિંગ કરશે તો એને જેટલાનું પણ શોપિંગ કર્યું છે એના 10% તમને અહીંયા કેશબેક તમને મળશે મિત્રો. જ્યાં મિત્રો, તમારા દોસ્તોને તો મળશે જ તે, કારણ કે આ એક કેશબેક આપવાવાળું પ્લેટફોર્મ છે કે તમે કોઈ પણ આમાંથી, જેમ કે મારે એમેઝોનમાંથી શોપિંગ કરવું છે તો આ ખોલું એપ્લિકેશન કેશ કરો, ત્યારબાદ અહીંયા એમેઝોનવાળા ઓપ્શન પર ક્લિક કરું અને આ રીતે એમેઝોન ખુલી જશે અને અહીંયાથી હું ઓનલાઈન શોપિંગ કરીશ ને તો મને અહીંયાથી કેશબેક મળશે. તો આ રીતે અહીંયાથી પૈસા કમાવી શકાય છે. હવે મિત્રો, રેફર એન્ડ અર્નમાં એક ઓપ્શન આપેલું તમે જોઈ રહ્યા છો, નીચે ચોખ્ખું લખેલું છે 10%, એટલે કે માની લો તમારો કોઈ પણ ફ્રેન્ડ અહીંયાથી 5000નું શોપિંગ કરશે તો ડાયરેક્ટ તમને 500 રૂપિયા બોનસ મળશે અને એને તમે આસાનીથી વિડ્રો પણ કરી શકશો. જે તમારા અહીંયા તમારો વોલેટનો ઓપ્શન છે ત્યાં તમને દેખાશે અને રિક્વેસ્ટ પેમેન્ટના ઓપ્શન પર ક્લિક કરશો તો તમારી બેંક ડિટેલ નાખવાની આવશે, એમાંથી પૈસા આવી જશે.
છતાંય.